રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં નવયુવાનોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી સમાજ પ્રત્યે પોતાની જવાબદારીનું ઉત્તમ અને પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કેમ્પ દરમિયાન યુવાનોમાં વિશેષ ઉત્સાહ અને સામાજિક ભાવના જોવા મળી અને તેઓએ સ્વયંસ્ફૂર્ત રીતે આગળ આવી આ મહાન કાર્યમાં ભાગ લીધો હતો. સંસ્થાના અગ્રણીઓએ જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે. એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ અમૂલ્ય જીવન બચાવી શકાય છે. આવા સામાજિક અને માનવતાભર્યા કાર્યો દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાય છે તેમજ પરોપકાર, સહાનુભૂતિ અને સેવાની ભાવના વિકસે છે. વિશેષ રૂપે તેમણે થેલેસેમિયા જેવા ગંભીર આનુવંશિક રક્ત રોગ વિશે પણ માહિતી આપી હતી. થેલેસેમિયા રોગથી પીડિત દર્દીઓને જીવનભર નિયમિત રક્ત ચડાવવાની આવશ્યકતા રહેતી હોવાથી આવા રોગીઓ સામે રક્તદાન કેમ્પો આશીર્વાદ સમાન સાબિત થાય છે. નિયમિત રીતે યોજાતા રક્તદાન કેમ્પો થકી આવા દર્દીઓના જીવનને સતત સહારો મળે છે અને અનેક પરિવારોમાં આશાની કિરણ પ્રગટે છે. આ સમગ્ર આયોજન દ્વારા યુવાનોમાં સામાજિક જાગૃતિ વધારવાનો તેમજ માનવતા સર્વોપરીનો સંદેશ સમાજ સુધી પહોંચાડવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ગિરીશભાઈ લાલજીભાઈ ચૌહાણ છે મારું નામ.
ગિરીશભાઈ, કયો એરિયો છે અને શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આ ખ્વાજા નગર મિત્ર મંડળ માન દરવાજા વિસ્તારની અંદર આવેલો છે. આ વિસ્તાર આ વિસ્તાર સ્લમ એરિયા છે. સ્લમ એરિયાની અંદર જે અત્યારે નોજવાનો બહેકી જાય છે, બીજી બધી પ્રવૃત્તિમાં જાય અને સારી પ્રવૃત્તિમાં આવે અને સરકારને જે આપને સારા કામ કરે એના હિસાબે અમે એ લોકોને માર્ગદર્શન મળે ને સારી રસ્તા પર આવે એના માટે અમે આ બ્લડ કેમ્પનું એક આયોજન કર્યું છે. આ આયોજનમાં અમે ઇબ્રાહીમભાઈ, પછી અશોકભાઈ હળિયા તેમજ ચાલીસ સંસ્થાઓ એવી છે જે અમોને સપોર્ટ કરે છે.
કયા કયા હોસ્પિટલથી કામ કર્યું છે?
આ અમારી બ્લડ બેંકમાં યુનિટી હોસ્પિટલ છે, સ્મીમેર હોસ્પિટલ છે અને લોકાટ હોસ્પિટલ દ્વારા અમે ત્રણેય બેંકોને બોલાવીને અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે.
લોકોને શું મેસેજ?
મેસેજ એવું છે કે અત્યારનો જે હાલનો પીરિયડ છે એમાં લોહીની બહુ જરૂર બી છે ને અત્યારે જે જનરેશન છે એ જનરેશન બીજી બધી જગા પર પોતાનો જવાની બરબાદ કરીને બધું કરે, એ લોકો સારા રસ્તા પર આવે અને એ લોકો સારું કામ કરે એ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે.
કેટલું ટાર્ગેટ છે તમારું?
ટાર્ગેટ તો અત્યારે અમારે સાતસો છ્યાસી છે, પણ પછી જે થાય તે અમારે.
અત્રે વખતે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ખ્વાજાનગર ખાતે બાગબાન ગ્રુપના ગિરીશભાઈ ચૌહાણ તથા મુખ્તારભાઈ નાઓએ જે બ્લડ ડોનેટનું આયોજન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે તે ખૂબ જ સારી વાત છે, કારણ કે બ્લડ ડોનેટ એ અત્યાર સુધીમાં તમામ રિસર્ચમાં બ્લડ અત્યાર સુધી કોઈ બનાવી કોઈ કંપની કે મતલબ એ કુદરતી જ છે, એના સિવાય કોઈ એનો બીજો ઓપ્શન નથી. અને આના દ્વારા અકસ્માતમાં તથા અન્ય જ્યાં હોસ્પિટલમાં બ્લડની જરૂર પડે છે તે આપણને સહારો મળશે. અને આ ખૂબ જ એકતા એકતા ટ્રસ્ટનું કામ છે, કોમી એખલાસનું કામ છે અને બાગબાન ગ્રુપ દ્વારા પણ સારી કામગીરી કરવામાં આવી છે. અને
ખ્વાજા નગર મિત્ર મંડળ દ્વારા.
ખ્વાજાનગર મિત્ર મંડળની આ ખૂબ જ સારી અને સરાહનીય કામગીરી છે અને તેઓ આવા કેમ્પ અવારનવાર કરી અને સામાજિક એકતાના જે ઉત્તમ ઉદાહરણ પૂરા પાડે છે તે બદલ ધન્યવાદ આપું છું એમને.
સાહેબ, લોકો માટે શું મેસેજ?
લોકો માટે મેસેજ છે કે બ્લડનું જરૂરિયાત જ્યારે અકસ્માતના કિસ્સામાં વધુ પડે છે, તો આપણે આ બાબતે બ્લડ ડોનેટ તો ભલે કરીએ, પણ પોતે વાહન પોતાનું ગતિ મર્યાદામાં ચલાવે, સરકારશ્રીના નિયમોનું પાલન કરે અને હેલ્મેટનો ઉપયોગ કરે, તો બને ત્યાં સુધી આપણે આ બધા અકસ્માતો નિવારી શકીશું અને આગળનો પ્રોગ્રામ આપણે મતલબ આ બ્લડ હોસ્પિટલમાં આપણને કામ લાગશે.
જી, આપણું નામ?
અશોકભાઈ હડિયા.
અશોકભાઈ, શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો આજે?
પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે ખ્વાજાનગર મિત્ર મંડળ તરફથી જે પ્રોગ્રામ રક્તદાનનો રાખવામાં આવ્યો છે, એમાં ગિરીશભાઈ ચૌહાણ તેમજ મુબારકભાઈ બાગબાને જે કાર્યક્રમ ગોઠવ્યો છે ને રક્તદાન કાર્યક્રમ, એ બી સ્લમ એરિયાની અંદર ખુશીની વાત છે. એમાં બી અઢળક સંખ્યામાં લોકો જે રક્તદાન કરે છે, જોઈને ખૂબ આનંદ થયો છે. એમાં સહયોગ રૂપે હું બી થોડોક મદદગાર બન્યો છું અને મહેમાન તરીકે મને બી બોલાવવામાં આવ્યો છે, એ બદલ હું ખ્વાજાનગર મિત્ર મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.